કેટલા લોકોના ઘરમાં ઠાકોરજી બિરાજે? હાથ ઊંચો કરો જરા. અહીંયા જેવું આ જે સ્વરૂપ દેખાય છે ને, આવું સ્વરૂપ. ઓકે, હવે એ કયો, કેટલા લોકો રોજ ભગવાનને સ્નાન કરાવો છો? જે દિવસે ભગવાનને સ્નાન ન કરાવો ને તે તમારે ન કરવું. તમે ખાલી આઠ દિવસ ઠાકોરજીને સ્નાન કરાવવાનો ક્રમ રાખો, નવમે દિવસે તમને મજા જ નહીં આવે. એને સ્નાન કરવાની મજા જ એટલી છે. અને એમાંય ઠાકોરજીને જો લાડ લડાવતા લડાવતા એને એને તમે શૃંગાર કરો ને, ક્યાં તમારા બપોરા થઈ જાય ખબર નહીં પડે. વૈષ્ણવ સંપ્રદાયમાં તમે જુઓ, જેણે ઠાકોરજીની સેવા લીધી હોય, વયોવૃદ્ધ થઈ ગયા હોય, તોય ઠાકોરજીની સેવા પોતે કરતા હોય. ભગવાનને ખૂબ સેવા કરજો. સેવાના ત્રણ પ્રકાર છે, વિતજા, તનુજા અને માનસી. ત્રણ રીતે સેવા થાય. વિત કહેતા પૈસો. પ્રભુએ આપણને આપ્યો હોય પૈસો, તો આપણે કોઈ પૈસાથી કોઈની સેવા કરી લઈએ. ભગવાનનું મંદિર બંધાતું હોય એવી જગ્યાએ આપણે સંપત્તિ આપીએ. તનુજા સેવા, આપણે પૈસા ના આપી શકતા પણ ભગવાને શરીરનું સુખ સારું આપ્યું હોય તો આપણે આ શરીરથી સેવા કરી આવીએ. ત્યાં મંદિરમાં આપણે ડોનેશન બોક્સમાં પૈસા ન નાખીએ તો કાંઈ નહીં, પણ મંદિરમાં જઈએ અને મંદિરમાં ખાલી કચરો પોતો કરી નાખીએ ને તો ઠાકોરજી સેવા સ્વીકાર લે છે. બુહારીની સેવા ભગવાનને બહુ વાલી છે. મંદિરના પગથિયા સાફ કરો ને, ઠાકોરજી બહુ રાજી થાય છે. અને પછી આવી માનસી સેવા, કઈ કરો કે ન કરો પણ માનસી તો ભગવાનને સેવા કરવી જ જોઈએ માણસે. જમવા બેસો તો માનસી થાળ ધરી દેવો. ભગવાનને જમાડ્યા વગર જમવું નહીં ક્યારે. ઠાકોરજીને માનસી સેવા કરો, એમાં કઈ ખર્ચોય નથી. એક શેઠ ભગવાનની સેવા કરતા હતા, તે એણે એકવાર આવીને ભટ્ટ બાપાને પૂછ્યું કે ભટ્ટ બાપા, આ ઠાકોરજીની સેવામાં ખર્ચો થોડોક વધી જાય છે, કે આ ખર્ચો ઘટે એવી કઈ સેવા ખરી? એટલે ભટ્ટ બાપાએ કીધું, એક કામ કરો, માનસી સેવા લઈ લ્યો. એમાં શું કરવાનું? એમાં તમારા મનથી જે ધરવું હોય ધરી શકો તમે, તમારે એમાં જરાય કચાશ ન કરવી પડે. એવું ઈ લાગે લ્યો. અને પછી તો શેઠને એવી મજા આવી, તમે જુઓ તો રોજ કેસરવાળું દૂધ પીવડાવે.
કારણ કે ધરવાનું કાંઈ ન હોય, ખાલી ભાવ જ કરવાનો. કેસરવાળું દૂધ છે લ્યો પી લ્યો, રોજ હોનાના ઘરેણા પહેરાવે લ્યો પહેરી લ્યો, કારણ કે માનસી બધું. તે શેઠને મજા આવવા માંડી. એમાં એક દિવસ ઘણો સમય વયો ગયો અને એમાં બરાબર શેઠે ભગવાનને દૂધ ધર્યું એ ભાવના થઈ, એમાં દૂધમાં બરાબર થોડી ખાંડ વધારે પડી ગઈ. ઓલો શેઠ ખાંડ કાઢતો હતો, દૂધમાંથી ખાંડ પાછી ખેંચતો હતો, તે ભગવાને હાથ પકડ્યો કે એલા એ લોભિયા, નાખી નથી કાઢશો હું? ઘણા માનસીમાં હોતે આવો લોભ કરે. જમના જળમાં જમના જળમાં કેસર ગોળીને સ્નાન કરાવું શામળા. અને અને એને શબ્દ કેવો વાપર્યો? હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું. આ શબ્દ પર બહુ ભાર દીધો છો, હલકે હાથે અંગો ચોળીને. જેમ તમારું નાનું બાળક હોય એકાદ મહિનાનું, તમે એને જ્યારે એને સ્નાન કરાવતા હો કેટલી કાળજી રાખો? નાના બાળકની જેટલી કાળજી રાખો ને એટલી કાળજી ઠાકોરજીને રાખવી. ઘણા ઘણાને મેં જોયા છે, હું યજ્ઞ કરાવું ને ક્યારેક ક્યારેક, હવે તો બહુ ઓછા કરું યજ્ઞ, પેલા યજ્ઞ કરાવતો, સત્યનારાયણ ભગવાનની કથા કરવા જતો, તો ભગવાનને સ્નાન કરાવ્યું હોય, પત્ની જળ રેડે, પોતે પોતે આમ ભગવાનને આમ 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 ચડતો ચડતો નવડાવતો હોય. અરે ઘણા ઘણા તો એના એના ઘરના ઠાકોરજી કાળા થઈ ગયા હોય ને તો પિતામરીથી ઉટકે. અરે કઈ આ આ રીત છે? ભગવાનને, પવિત્ર ભગવાનને આમ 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 રૂપાળા કરવા હાટું અભ્યંગ લગાડવું જોઈએ. આમ આમ ભગવાનને સ્નાન કરાવી પછી આમ નીતારે, અરે તારી ભલી થાય, તમે હું છોકરાના નીતારો છો? જેટલી કાળજી છોકરાઓની રાખો છો ને એના કરતા એક ગણી વધારે ઠાકોરજીની કાળજી રાખજો. ભગવાનનું સ્વરૂપ બહુ કોમળ હોય છે. એટલે કીધું હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા, હલકે હાથે.
અંગો ચોળી લાડ લડાવો
અને ભગવાનને એટલા સરસ મજાના શૃંગાર કરી દો. અને પછી એક વસ્તુ ભૂલતા નહીં હો, જેમ નાના છોકરાઓના કાનની વાહે ને કપાળમાં હાથની હથેળીમાં ગાલમાં પગના તળિયે ઓલા કાલા ટપકા કરી દો છો ને, હું કામ નજર ન લાગી જાય, તો ભગવાનને એકાદું કાળું ટપકું કરી દેજો. નજર ન લાગે શ્યામ સુંદરને ટપકા કરી દઉં ગાલમાં, નજર ન લાગે શ્યામ સુંદરને ટપકા
કરી દઉં ગાલમાં.
યમુના જળમાં
કેસર ઘોડી સ્નાન કરાવું શામળા.
તો પરમાત્મા માટે ક્યારેય પણ લોભ ન કરશો. પ્રભુના કાર્યમાં લોભ ન કરશો ક્યારેય. પોતાના કપડા લેવા જાય ભલે પાંચ હજાર ના આવે, ઠાકોરજીનો વાઘો પાંચસો રૂપિયા ના આવે તો જીભ નીકળી જાય. આના થોડા પાંચસો હોય. દિવાળીએ તમારા કપડા જયારે તમે બનાવવા નાખો છો ને, ત્યારે એની પેલા ઠાકોરજીના વસ્ત્રો બનાવડાવો. પેલા ઠાકોરજીના વસ્ત્ર લઈ આવો. દીકરાના લગ્ન હોય ઘરે, દીકરીના લગ્ન ઘરે હોય, અને તમે આખા ઘરના લોકો જેટલા આમ આમ પ્રસંગ હોય, મહેંદી હોય, સવારમાં મંડપ રોપણ હોય, સાંજી હોય, તમારા સવારે જાન આવતી હોય, આ બધા પ્રસંગોમાં અલગ અલગ કપડાં પહેરો છો ને. મારી એટલી પ્રાર્થના છે કે તમારા દીકરા કે દીકરીના લગ્ન જ્યારે હોય ત્યારે તમારા ઘરના ભલે બધા લોકોના પાંચ પાંચ દસ દસ જોડી કપડાં લ્યો, પણ તમારા ગામમાં જે રામજી મંદિર છે એ રામજી મંદિરના ભગવાન જેટલા છે બધાના એક એક જોડી વાઘા ઠાકોરજીને પહેરાવો ત્યાં. એટલી તો સેવા કરો. એક એક જોડી આપણા આપણા તરફથી હોવા જોઈએ કે આજ મારો દીકરો પરણવા જાય છે, અને તમે જુઓ ગમે તેનો છોકરો પરણવા જાય, વળતા જયારે પરણીને આવે ત્યારે પેલો પેલો પગે લાગવા ક્યાં જાય છે? રામજી મંદિરે. ફોટા પાડે કે નહીં ત્યાં? તો તમારા દીકરાના ફોટા હારા આવશે. લ્યો, આટલું તો કરો. તમારા તમારા પચીસ હજારના કપડા લેજો, ભગવાનના પાંચ હજારના લેજો, પણ ઠાકોરજીના વસ્ત્રો તો બનાવડાવો. તમારા ઘરે પ્રસંગ હોય ત્યારે આખા ગામને મહેમાનોને પંદરસો બબે હજારની ડીશ જમાડો છો, તો એટલું તો કરો કે જે દિવસે તમારા ઘરે પ્રસંગ છે ત્યારે એક તમારો થાળ ઠાકોરજી માટે થાય. ગામના રામજી મંદિરે આપણો થાળ થાય. ઘણી વખત દુઃખ લાગે, મંદિર બહુ મોટું થઈ જાય પણ એ ઠાકોરજીને થાળ નો થતો હોય પાછો. અમારા ગામમાં તો આવી કઈ રિવાજ નથી થાળનો. અરે તમારી ભલી થાય. તો આ બધી જ બાબતો આપણું મંગલ કરનારી છે.